જય સિયારામ મિત્રો, આજે મારે તમારી સાથે એક અલગ જ વિષય ઉપર વાત કરવી છે. આપણે એ જાણવું છે કે શું આપણે આપણા સગા સંબંધીઓને એમના જન્મ દિવસ દિવસે ખોટી રીતે તો વિશ નથી કરી રહ્યા ને? હા મિત્રો, મેં જોયેલું છે, મારા વોટ્સઅપ સ્ટેટસની અંદર મેં ઘણા બધા મિત્રોના સ્ટેટસ એવા જોયેલા છે કે એમના વોટ્સઅપ સ્ટેટસમાં એવું લખેલું હોય, happy birthday big brother, happy birthday small sister. મિત્રો, આ બિગ અને સ્મોલ એ અંગ્રેજી વિષયના એવા એડજેક્ટિવ છે કે જે કોઈ વસ્તુ કે પદાર્થના કદની સાથે સંકળાયેલા છે. કોઈ વસ્તુ કે પદાર્થ એ સાઈઝમાં નાનું હોય કે મોટું હોય તો એના માટે બિગ અને સ્મોલ શબ્દનો ઉપયોગ થાય છે. જ્યારે કોઈ વ્યક્તિ ઉંમરમાં નાનું હોય કે મોટું હોય ત્યાં બિગ અને સ્મોલનો ઉપયોગ આપણે નથી કરી શકતા. એટલે આ Birthday Wish કરવાની આપણી રીત છે એ જરા ખોટી છે. તો આપણને એવો પ્રશ્ન થાય, તો અમે એની જગ્યાએ કયા શબ્દનો ઉપયોગ કરી શકીએ? તો મિત્રો, જ્યારે કોઈ વ્યક્તિ આપણાથી ઉંમરમાં મોટું હોય તો એના માટે અંગ્રેજીમાં એલ્ડર શબ્દનો ઉપયોગ થાય છે. કોઈ વ્યક્તિ આપણાથી ઉંમરમાં મોટું છે તો એના માટે એલ્ડર શબ્દ એડજેક્ટિવ તરીકે ત્યાં ઉપયોગમાં લેવાય છે. કોઈ વ્યક્તિ આપણી કરતા નાનું છે ઉંમરમાં તો તેના માટે આપણે અંગ્રેજીની અંદર યંગર શબ્દનો ઉપયોગ છે એ એડજેક્ટિવ તરીકે કરીએ છીએ. એટલે Birthday Wish Wish કરવાની આ એક સાચી રીત એવી છે કે આપણાથી કોઈ ઉંમરમાં મોટું હોય તો એના માટે આપણે એમ લખી શકીએ કે હેપી બર્થડે એલ્ડર બ્રધર. અને જો આપણાથી ઉંમરમાં કોઈ નાનું છે તો આપણે એના માટે એવું લખી શકીએ કે happy birthday younger brother or sister. તો મિત્રો, આ માહિતી તમને કેવી લાગે એ ચોક્કસથી જણાવજો અને આવી જ અવનવી માહિતી માટે મારી આ ચેનલ યુગ વર્લ્ડને છે એ તમે સબસ્ક્રાઇબ કરજો. જય સિયારામ.